હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ છો? ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે Swift ગાડી લઈને આવીએ છીએ, એ પણ Swift ટુકડો, બધાની ફેવરેટ કાર એટલે કે Swift ટુકડો વેચી દેવાની છે, એ પણ સસ્તી કિંમતની ગાડી લઈને આવીએ છીએ. મિત્રો, આવી સસ્તી ગાડી સારી કન્ડિશનમાં, આવી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. તમને હું ફૂલ ગેરંટી મારીને કહું છું કે આવી સસ્તી કિંમતની ગાડી, સારી કન્ડિશનની ગાડી તમને સસ્તી કિંમતમાં ક્યાંય જોવા નહીં મળે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. Swift ટુકડો વેચવાની છે, કન્ડિશન સારી છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર દસનું મોડલ છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને અમારી આ ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય, મારુતિ સુઝુકી કંપનીની Swift ગાડી રહેશે, વીડીઆઈ વર્ઝન છે, Swift ટુકડો વેચી દેવાની છે, ડીઝલ એન્જિન કાર રહેશે, ગાડીમાં પાવર વિન્ડો છે તેમજ પાવર સ્ટેરિંગ રહેશે, સાવ ઓછી કિંમતમાં આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે Swift ટુકડો ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો તમારે ગાડી ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે, બગસરા જોવા મળશે, પ્રોપર બગસરા જોવા મળી રહેશે, અમરેલી જિલ્લાનું બગસરા. માલિકના નંબર તમને વિડીયોના નીચે મળશે, ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે મળશે અને માલિકનું નામ છે બાલુભાઈ. મિત્રો, બાલુભાઈને આ Swift વેચી દેવાની છે. Swift વીડીઆઈ ટુકડો ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, વ્હાઇટ કલર છે, એકદમ સાચવેલી ગાડી. મિત્રો, બધાની ફેવરિટ કાર એટલે કે Swift ટુકડો વેચવાની છે. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી અને આવી સારી ગાડી સસ્તી કિંમતમાં ક્યાંય નહીં મળે. મિત્રો, તમારી ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર વિડીયોના નીચે મળશે. માલિકનું નામ બાલુભાઈ છે, બાલુભાઈના નંબર વિડીયોના નીચે મળશે, એક્યાસી સાઠ બાર બાવન ચોપન તે ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. બે હજાર દસનું model, second owner, diesel car છે, સાવ ઓછી કિંમત છે, પાવર વિન્ડો જોવા મળશે, પાવર સ્ટેરિંગ છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત ખાલી એક લાખ પંચાણું હજાર રૂપિયામાં આપવાની છે, તેમાં પણ ભાવમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે Swift ટુકડો ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ અમરેલી મુલાકાત લેવા જવું હોય બગસરા, તો તમે બગસરા જઈ શકો છો. વિડીયોના નીચે જ બાલુભાઈના કોન્ટેક નંબર મળશે, વિડીયોના નીચે તમે તે ભાઈને ફોન કરી રૂબરૂ તમારે જવાનું રહેશે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર આ નંબર પર તમારે જે બી કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા વોટ્સએપ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.